દુનિયા ઘણી મોટી છે અને જેટલી મોટી છે એટલી જ અજીબો ગરીબ અહીંયાની વાતો છે. તમે પ્રેમ વાર્તાઓ તો ઘણી સાંભળી હશે, પરંતુ શું આવી પ્રેમ ગાથા સાંભળી છે જેના લીધે એક સ્ત્રીએ એક ભિખારીથી લગ્ન કરી લીધા? એક પત્ની રોજ પોતાના પતિને ટિફિન બનાવીને આપતી હતી અને પતિ રોજ ઓફિસ લઈ જતો હતો. અચંબાની વાત તો આ છે કે પત્ની ત્રણ મહિનાથી પતિને દૂધીની શાક બનાવીને ટિફિનમાં આપતી હતી અને વગર કંઈ કીધે રોજ એ ટિફિન ખાલી લઈને ઘરે પહોંચતા હતો. આ વાતથી પત્ની આશ્ચર્યમાન હતી કે પતિ વગર કંઈ કીધે રોજ શાક ખાઈ લે છે અને ઘરે આવીને એની ફરિયાદ પણ નથી કરતા, આવું કઈ રીતે થઈ શકે છે? પત્નીને કનિક શંકા જતા એક દિવસે પોતાના પતિનો પીછો કર્યો. એણે જે જોયું એ જોઈને તો એ હેરાન થઈ ગઈ. પતિની આ હરકતથી પત્નીને જે હેરાની થઈ એના કરતા ઘણો વધારે દુઃખો ત્યારે પતિને લાગ્યો તેની પત્નીને ત્યાં જોઈને. ચાલો જાણીએ આ આખી સત્ય ઘટના વિશે. એક પત્ની રોજ પોતાના પતિને દૂધીનું શાક સતત ત્રણ મહિનાથી ટિફિનમાં બનાવીને આપતી હતી અને તેનો પતિ કોઈ પણ ફરિયાદ વગર ત્રણ મહિનાથી સતત પોતાનું ટિફિન ખાલી કરીને ઘરે લઈને આવતો હતો. પણ એક દિવસ જ્યારે એ પત્નીને ખાલી ટિફિન આપતો હતો તો તેની પત્નીને શંકા ઉત્પન્ન થઈ અને એણે એનો પીછો કર્યો ત્યારે એને ખબર પડી કે એ પોતાનો ટિફિન પોતે નથી ખાતો, પરંતુ ઓફિસની બહાર બેઠેલા એક ભિખારીને આપી દે છે. પત્નીને આ વાતની ખબર પડી અને એણે પતિને રંગે હાથ પકડી પાડ્યો અને એક દિવસ એ ભિખારીને મળી. ભિખારીને મળ્યા પછી એ ભિખારી એ છોકરીને ઓળખી ગયો હતો અને એણે પોતાના બાળપણની બે ત્રણ શાયરીઓ કીધી, જેના પછી પ્રકાશ નામના આ ભિખારીને એ સ્ત્રી એ પણ ઓળખી લીધો, કેમ કે એ એનો બાળપણનો પ્રેમ હતો જે એના લગ્નના કારણે એનાથી અલગ થઈ ગયો હતો. બસ પછી શું હતું? અને કહેવાય છે ને કે જ્યારે વિખોટો પડેલ પ્રેમ પાછો મળી જાય તો દુનિયાની દરેક વસ્તુ ભૂલી શકાય છે. બસ એ છોકરીએ બે દિવસ પછી પોતાના પતિથી છૂટાછેડા લીધા અને એ ભિખારીથી લગ્ન કરી લીધા જે એનો બાળપણનો પ્રેમ હતો, અને બંને મંદિરની બહાર બેસીને ભીખ માંગવા લાગ્યા. શું તમે ક્યારે આવો પ્રેમનો કિસ્સો સાંભળ્યો છે જેમાં આટલું મોટું ત્યાગ કરીને મહેલો માં રહેવા વાળી સ્ત્રી એક મંદિરની બહાર પોતાના પ્રેમીની સાથે ભીખ માંગવાનું શરૂ કરી દે? પ્રેમની એમ તો આપણે ઘણી વાર્તાઓ સાંભળી હશે, પરંતુ આ અનોખી પ્રેમ કહાની એકદમ સત્ય આધારિત છે. આખી ઘટના ઓડિશાના જબલપુરની.